એ એ એ મોહણિયા હમણાં મને પાડે.
આ તારું બાપ હવે નહીં આગળ જાય.
એટલે હવે તો શું કરશું?
એક કામ કરી, અહીંયા મૂકી દઈ અને આમ જો હાલી હાલ્યા જાવી. હા
તૂટી લઈ લેવી છે.
તો કૂટે તારું બાપ ત્યાં જંગલમાં ક્યાં હાલે, આઈને જ ફસાઈ ગયું જોતો. લે બે ટરાય મારવું જોઈએ.
હાલ તો હવે. એ આ તો હલવાઈ ગયો, હવે
હાલવાય જ ગઈ એટલે તો તને કહું હું, આખો રસ્તો ઠેઠ સુધી આવો.
મૂકી દે.
હાલ હાલી હાલ્યા જાવી. આમ જો અહીંયા જઈને અંદર જઈને બેસ. હાલ હાલ.
મારો દીકરો ડોબુ જંગલમાં વહી ગયું છે ને ઓલા સાહેબ ભારી જશે ને તો મને મારશે. હવે જંગલમાં જાવું કેમ? લાઈન આમ થોડો હર્યો હર્યો હેલો જાવ, સાહેબ દેખે નહીં એમ. હવે શ્યાં દર્શે મારું ડોબું? શ્યાં દેખાતું છે ને મને?
હે? ક્યાં જવું છે ડોહા?
બોલો એ સાહેબ.
આમ તાર તાર જંગલમાં જવું છે?
એ હા સાહેબ, મારું ડોબું એ બસ વહી ગયું છે.
એટલે તારા જ ડોબા ગીરી જાય છે હે?
ના ના સાહેબ, એક જ ડોબું ગીરી ગયું હોતા રે.
એટલે અંદર અંદર તું સારવા નથી જતો ને?
ના સાહેબ, હું સારો નથી થતો, હું તમે વીરની.
ગધાડાવ, જંગલ અમારે ઉછેરીને મોટું કરવાનું છે અને તમે ઈ બધું નુકસાન કરો.
એ સાહેબ, હું નથી સારો થતો પણ
જમા દંડો લાવો. સાનો માનો નીકળ અને હવે ડોબા નો આવવા જોઈએ.
પણ સાહેબ એક ગયું ઈ.
જંગલ પડખે અમે કોઈ માણસ નહીં નથી રહેવા દેતા. રહેવા દેવું જમાદાર?
ના સાહેબ,
હાલો હવે જંગલમાં છે ને ફરતો આંટો મારો. હાલે નીકળ, પાછો નીકળ.
પણ પણ સાહેબ,
હવે દેખ્યો ને ક્યારે તને. હાલે
એ તારું ડોબું આવી જાય છે હમણાં પર દેખાય ને તો અમે કાઢશું.
હાલ જા નીકળ.
હાલો હાલો સાહેબ જાઓ.
જમાદાર હાલો, આમ ફરતો આંટો મારો.
હા સાહેબ, બંદૂક લાયા હો? હાલ
બંદૂકનું પૂછવું જ પડે તમારે.
પૂછવું જ પડે ને સાહેબ, જંગલ છે તો પછી દંડ કઈ ન થાય સાહેબ, આવે જ.
બેહો, આ જંગલ આપણને હોપ્યાલું છે, સમજ્યા?
હા.
એમાં કઈ ઘટવા નથી દેવાનું.
હા ભાઈ, અહીંયા બેસ હવે. આમ જો અહીંયા છે ને આપણને કોઈ તું દઈને એમ ન કે. ઓલું બગીચામાં એની માને ઘડીક ઓલ્યો આમ હામું જોતો હોય, ઘડીક ઓલ્યો હામું જોતો હોય. અહીંયા જંગલમાં એ કાંઈ ઉપાધિ નહીં, કોઈ એટલે કોઈ આવે નહીં.
એ વાત હાચી હો. અને હું તને શું કહું છું, હવે છે ને આપણે અહીંયા જ વી આવવાનું હો.
હા કાયમ હવે અહીંયા જ આવશે. બાકી આમ જો તું મને કેટલો પ્રેમ કરે.
બહુ જ પ્રેમ કરું છું.
હે તો પછી તારા બાપાને લગ્નની વાત તો કર.
ના હું નહીં કહું હજી.
હે હા ભાઈ, હાલવા દે ને થોડોક ટાઈમ આમ હાલે તો કે.
ના મને બીક લાગે.
એ સાહેબ
અહીંયા કેમ પડ્યું છે?
શી ખબર
લાય તો લાય તો. હે, ફસાણું ફસાણું.
મૂકીને વહી ગયેલા સાહેબ, જોયું?
સાહેબી કાઢી ગયા. મારું દીકરું આ જંગલમાં જાય છે. હે,
હા, જંગલમાં જ જાવ ને સાહેબ.
કુટીમાં કાંઈક તો છે, કાંઈક કારું કામ છે.
હે હા સાહેબ,
જમાદાર, આપણે આમ જવું છે.
વાહી
મને હગડજો.
હા સાહેબ,
આ હગડ ગયા, હગડ આમ ગયા. હાલો, એ જંગલમાં જ છે કાંઈક, ડાયરમાં કાંઈક કારું છે જમાદાર.
સાચી વાત સાહેબ. હાલો
હાલો, જંગલમાં શું થાય છે ની જોઈએ.
નહીં નહીં, ફોન આવ્યો, ફોન આવ્યો, કોકનો ફોન આવ્યો.
કોનો છે ફોન?
એ મારા બાપાનો. કાંઈ બોલતી નહીં. હા બાપા, આ પાણી વારતો તો અહીં વાળીએ. હા, ડેટકો ચાલુ કરીને વારું. હા હા હા, કાંઈ વાંધો નહીં. હવે બે કેરા ખાલી રહ્યા હે, આવું જ છું. હા, મારો બાપ તો તૈયાર રહેવું પડે.
તું બહુ તૈયાર છો હો.
તાર બાપ નકતો આમ તો ઠાઠું ભાંગી નાખે મારા બાપુ.
સાહેબ, આ મારા દીકરા કિંમતો એ સાહેબ એ
માથે પડતો ને.
રહી ગયો હો સાહેબ, હું જ પડે તમને.
મારા દીકરા ખાડા ખબીચામાં નથી. મારા દીકરા કઈ કારું કામ જ હશે. દારૂ બારૂ ના ઉતારતા ના ક્યાંય.
હે
હવે રામ સાનો માનો આગળ હાલ.
તો જ સાહેબ ગાડી હોય, દારૂ ઉતારતા હોય ને તો.
હાલ તું આમ આગળ.
હાલો,
બાકી ગોતવા છે શું કાંડ હાલે છે જોવા.
માર જાડુ.
આટલો બધો હેત ન કર મને. પછી હેને આમ જો, તારા બાપાને હવે ઝટ દઈને વાત કર.
હા,
મારેથી હવે રહેવાતું નથી, મારે લગ્ન કરવા છે, હરખ ઉપડ્યો છે.
એ મારે તારી આ લગ્ન કરવા છે, પણ હું મારા બાપુને કેવી રીતે કહું? મને તો બીક લાગે છે.
એક કામ કરીને કહી દે ને તારા બાપાને. આમ જો, હા ભાઈ, આ લગ્નની સીઝન છે ને તો હારો એ ઢોલ વગાડી નાખી.
હા, ના, થોડાક દી પૈસ કહીશ.
ઢોલ વગાડવા છે.
હે
રથભાઈ થાવ ઉભો. આ નથી દેખતો અમને?
દે દે દેખ દેખું જ છું.
હે, આ બધું શું વાજરું છે?
કાંઈ ને સાહેબ, અમે તો અહીંયા બર્તન લેવા આયા.
આ કોણ છે? આ તાર બાયડી છે?
હે હા હા બાયડી, હા બાયડી દે.
તાર બાયડી છે. કર ફોન, ઇન બાપાને ફોન કરે. કર તાર બાપાને ફોન.
ઇન ઇન પાસે ફોન જ નથી.
તારા માં કર.
પણ એના બાપા પાસે
તાર બાપાનો નંબર બોલ.
તાર
પણ
હા તું બોલ, બોલ.
બાપાનો આ આન બાપાનો નંબર લાગ.
હા તું શું હે બધું?
મારા સાહેબ, મારી જાનુડી છે આમ અહીંયા બેહવા ના.
લગન થઈ ગયા, લગન થઈ ગયા તો કા ખોટું બોલ્યો? ખોટું કા, ખોટું કા બોલ્યો? આ આ જંગલ વિસ્તાર છે અને તું આય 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 હું આ રાસલીલા
હા, પ્રેમ લીલા સાહેબ.
સાહેબ હા ભરો તો ખરા, ત્યાં બગીચામાં બધા જો જો કરતા હોય ને.
એટલે એટલે આય લઈને જવાનું.
હે આ આ કોઈ જોવે નહીં.
હે હલે, તાર બાપો કોણ છે? તારો બાપો કોણ છે?
એ તારી તારી
ઉભો રે.
સાની માની નિકટ નિકટ. અહીંયા કોઈ દી હવે આવી ને નિકટ.
સાહેબ ઓલો જોઈને વાયા જવું
કોની ભાઈ
ઓલો ભાગીને ન ગયો.
વાહે નો જવાનો હોય, ધમકાવાના હોય.
એ સાહેબ
બાકી પ્રેમ તો આપણે કીધો હોય, સમજો.
સાહેબ પડી રહી
હાલ જલ્દી ચાવી દે, ચાવી દોડ જલ્દી.
સાહેબ.
હા હા, પ્રેમનો પાછો વિરોધ ન કરાય ને વશમાં ન પડાય.
હે હે
પ્રેમ તો મેં કર્યો તો, મેં કર્યો,
એવું હે હે સાહેબ તે શું થયું પછી તમારે?
કાંઈ નહીં.
હે
બિસાડી મને મૂકીને બીજે પૈણી જઈ.
એ રે બાપ, સાહેબ તમારે લગ્ન નથી થયા?
હાલ થા વે તો થા, લગન હજી વાંધો થતું. હાલ જલ્દી સાવી દે.